ખેરાલુના ધર્મપ્રેમી ભાઈઓ અને બહેનોને મારા રામ રામ. મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામનું જીવન આપણા સૌ માટે આદર્શ સ્વરૂપ છે. આગામી તારીખ 17મી એપ્રિલના રોજ રામનવમીનો શુભ દિવસ આવી રહ્યો છે, ત્યારે શ્રી રામ સેવા સમિતિ ખેરાલુ મંડળ દ્વારા ભવ્ય શ્રીરામ રથયાત્રાનું આયોજન કરવામાં આવેલ છે. ખેરાલુ વિધાનસભાની સૌ ધર્મપ્રેમી જનતાને શ્રીરામ રથયાત્રામાં જોડાવા મારું ભાવભર્યું આમંત્રણ છે. પ્રભુ શ્રી રામનું ધર્મ પ્રત્યેનું સમર્પણ, માતા પિતા પ્રત્યેનો આદર, ભાઈ બહેનો પ્રત્યેનો પ્રેમ અને પત્ની પ્રત્યેનો વિશ્વાસ આપણા માટે પ્રેરણાદાયી છે. ભગવાન શ્રી રામના જીવનમાંથી આપણે ઘણું બધું શીખી શકીએ છીએ, જેમ કે કર્તવ્યપરાયણતા, મર્યાદા અને સંયમ. આપણા લોકપ્રિય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ કહ્યું હતું કે શ્રીરામ એ માત્ર એક નામ નથી, પણ તે એક ભાવના છે. ભગવાન શ્રીરામના આદર્શો આપણને સત્ય, ન્યાય અને ધર્મના માર્ગ પર ચાલવા માટે પ્રેરણા આપે છે. તો આગામી રામનવમીના શુભ દિવસે ખેરાલુ વિધાનસભાની સૌ ધર્મપ્રેમી જનતાને શ્રીરામ રથયાત્રામાં જોડાવવા અને પ્રભુ શ્રી રામના આશીર્વાદ મેળવવા માટે હું ફરી એકવાર નિમંત્રણ પાઠવું છું. જય શ્રી રામ.